ચોટીલામાં સસ્તા અનાજની દુકાનની વચોવચ વીજ હોવાના કારણે ગ્રાહકોમાં ભયનો માહોલ સર્જાયો છે આ વીજ અરજી સસ્તા અનાજની દુકાનના માલિક જયદીપભાઈ મહેશભાઈ દક્ષિણી દ્વારા ચોટીલા પીજીવીસીએલમાં સતત ત્રણ વખત અરજી કરવામાં આવી છે છતાં પણ પીજીવીસીએલ દ્વારા કામગીરી હાથ ધરવામાં નથી આવતી જો કોઈ અનિચ્છનીય ઘટના બને તો તેનું જવાબદાર કોણ આટલી અરજીઓ કરવામાં આવે છે છતાં પણ ધ્યાન દેવામાં ન આવતા જો સરકારી અનાજની દુકાને આવી સમસ્યા જોવા મળે તો આમ જનતાનું શું થતું હશે તે જોવાનું રહ્યું આવી દિનેશભાઈ દિનેશચંદ્ર ચંદુલા દક્ષિણી સસ્તાનાથની દુકાન સાંભળો અહીંયા સુનો જે હતો એ મારા કેવા પ્રમાણે નાખો નથી એ જૂનો જે આગળ હતો એ નવો આયા પાછળ દુકાન વચો ગ્રાહકોને તકલીફ પડે આવતા હોય આવ્યો જ્યાં ચાર થી પાંચ ગામના લોકો અહીંયા સસ્તું અનાજ લેવા માટે આવતા હોય અને અહીંયા ટ્રાફિક હોય ત્યારે વરસાદની ઋતુમાં શોર્ટ સર્કિટ થાય તો અહીંયા જવાબદારી કોની હાલ કંઈક બની જશે તો સરકાર જવાબદાર થશે સરકારી દુકાન આગળ જો થાંભલો નાખવામાં આવે તો આ એની જગ્યાએ જો સાઈડમાં નાખે અથવા બીજી જગ્યાએ નાખે